નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. જ્ઞાન પ્રકાશ સ્વામી દ્વારા જલારામ બાપા વિશે કરવામાં આવેલી ટિપ્પણીના વિવાદનો આખરે અંત આવ્યો છે. લાખો ભક્તોની માંગણી અને રઘુવંશી સમાજના આક્રોશને પગલે સ્વામી જ્ઞાન પ્રકાશ આજે વીરપુર સ્થિત જલારામ બાપાના મંદિરે પહોંચ્યા હતા અને જાહેરમાં માફી માંગી હતી. થોડા દિવસો પહેલા જ્ઞાન પ્રકાશ સ્વામીએ જલારામ બાપા વિશે એક ટિપ્પણી કરી હતી, જેના કારણે રઘુવંશી સમાજ, જલારામ બાપાના ભક્તો અને ગ્રામજનોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. લોકોએ સ્વામીના નિવેદનને વખોડી કાઢ્યું હતું અને તેમની માફીની માંગણી કરી હતી. પ્રથમ પ્રતિભાવ રૂપે સ્વામી જ્ઞાન પ્રકાશે એક વિડીયો બનાવીને માફી માંગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ લોકોનો આક્રોશ શાંત થયો ન હતો. લાખો લોકોની માંગણી હતી કે સ્વામી જાતે વીરપુર આવે અને જલારામ બાપાના મંદિરે માફી માંગે. લોકોની લાગણી અને પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને આખરે સ્વામી જ્ઞાન પ્રકાશ વીરપુર આવવા માટે તૈયાર થયા હતા. આજે સવારે સ્વામી જ્ઞાન પ્રકાશને પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે વીરપુર લાવવામાં આવ્યા હતા. તેઓ બ્લેક કલરની સ્કોર્પિયો ગાડીમાં વીરપુર પહોંચ્યા હતા, પરંતુ મીડિયાથી દૂર રહેવાનો પ્રયાસ કર્યો હતો. સ્વામીને સીધા મંદિરના પાછળના ભાગેથી મંદિરમાં લઈ જવાયા હતા, જ્યાં તેમણે જલારામ બાપાના ચરણોમાં માથું નમાવી માફી માંગી હતી. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે આઇકને દબાવી દેજો.